દેશ કે રાજ્યમાં જ્યારે પણ કોઈ દુર્ઘટના થાય ત્યારે સુરતના લોકો હંમેશા મન આગળ વધીને સહયોગ કરે છે છતાં આજના સમયમાં ભાજપની નીતિઓ અને ભ્રષ્ટાચારને કારણે સામાન્ય જનજીવન વણસતું જાય છે ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસ અધ્યક્ષ શ્રીમતી ગીતાબેન પટેલના નેતૃત્વમાં સંગઠન સૃજન અભિયાન અંતર્ગત સુરત શહેર સર્કિટ હાઉસ ખાતે

હવે જરૂરી બન્યું છે તેઓ એ જણાવ્યું હતું કે આગામી દિવસોમાં મહિલા કોંગ્રેસ દ્વારા જનહિત માટે આંદોલન કરવામાં આવશે તબિયત ના દુરસ્ત હોવાથી થોડું તકલીફ થઈ ગઈ આવનારા સમયની અંદર સંગઠનને મજબૂત કરવા માટે ગુજરાત મહિલા કોંગ્રેસ આખા ગુજરાતની અંદર બૂથ લેવલ સુધી જશે અને હરેક બૂથ ઉપર પાંચ મહિલાઓને સંગઠિત કરી અને બુથ કમિટીનું આયોજન કરવામાં આવશે બૂથ કમિટી બનાવ્યા પછી હરેક બુથની અંદર અને હર એક વોર્ડની અંદર પચીસ મહિલાઓની સંગઠન કરી અને મહિલાનું માળખું તૈયાર કરવામાં આવશે દરેક વોર્ડ ઉપર અને જિલ્લામાં અને તાલુકામાં મહિલા પ્રમુખોની નિમણૂક કરતાં કરતાં બુથ પ્રમુખ સુધીનું આયોજન કરવામાં આવી રહ્યું છે આવનારા સમયની અંદર હું આજે દક્ષિણ ગુજરાતના પ્રવાસમાં નીકળી છું આજે પાંચમો દિવસ છે અને આ પાંચ દિવસમાં દક્ષિણ ગુજરાતની અંદર સંગઠનને મજબૂત કરવાની કામગીરી મારી ચાલી રહી છે બે હજાર સત્યાવીસમાં ગુજરાતની અંદર કોંગ્રેસની સરકાર સો ટકા અમે બનાવીશું એ અમારું લક્ષ્ય છે અમારા રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધીએ કહ્યું છે કે બે હજાર સત્યાવીસમાં ગુજરાતની અંદર કોંગ્રેસની સરકાર બનાવવાની છે અને એ સૂત્રને લઈ અમે ગામે ગામ સંગઠનને મજબૂત કરી રહ્યા છીએ આવનારા સમયમાં આ ભ્રષ્ટાચારી સરકારમાંથી છૂટવા માટે અને આ ભાજપના ભ્રષ્ટાચારથી ભાજપની અંદર જે મહિલાઓનું શોષણ થઈ રહ્યું છે એમાંથી મુક્તિ મેળવવા માટે હવે મહિલાઓ પણ કટિબદ્ધ થઈ ગઈ છે આવનારા સમયની અંદર ભાજપ જ્યારે મહિલાઓના વિકાસની અને બેટી બચાવોની વાતો કરી રહ્યું છે ત્યારે મારે એમને પૂછવું છે કે બેટી કોનાથી બચાવવાની અમારે બેટી બચાવી હોય તો પહેલાં તો અમારે ભાજપના નેતાઓથી બેટીને બચાવવાની વાત કરવી પડે છે કારણ કે દસ વર્ષ પહેલાં કે પંદર વરસ પહેલાં જે ગુજરાતની અંદર મહિલાઓ સુરક્ષિત રીતે ફરી રહી હતી એમાંની સુરક્ષા અત્યારે જોવા મળતી નથી મહિલા સુરક્ષા વધારવાની જરૂર છે કારણ કે હમણાં જ તાજેતરમાં સુરતની અંદર તમે જોયું કે વોર્ડ નંબર આઠની અંદર ભાજપના જ એક હોદ્દેદારે એક નિર્દોષ બેટીને નશીલું દ્રવ્ય પઈ અને એનો ખરાબ ઉપયોગ કર્યો છે અને બળાત્કારનો કેસ બન્યો છે આવા રેપ કેસો છેલ્લા દસ વર્ષની અંદર જે કંઈ જોવા મળ્યા છે એની અંદર ભાજપના કેટલાય લોકોના મળતિયાઓ કે ભાજપના હોદ્દેદાર લોકોનો હાથ એમાં ક્યાંક ને ક્યાંક જોવા મળ્યો છે એવા જ બીજા કેટલાય ભ્રષ્ટાચારના જે બનાવો બન્યા છે જેમ કે બોટકાંડ બન્યો હતો ઉલો તૂટી જવા કે જેમ જોન આ બધા જે બનાવો બન્યા છે એમાં કેટલાય નિર્દોષ લોકોની જાન ગુમાવી છે આ તમામ બનાવોની અંદર ક્યાંક ને ક્યાંક ભાજપના નેતાઓની ભાગીદારી જોવા મળી છે સંડોવણી જોવા મળી છે અને એ બધામાં કોઈને સજા થઈ નથી હજુ સુધી કોઈ એક્શન લેવામાં આવતું નથી અને જો આ લોકો પબ્લિકને બતાવવા માટે થોડીક પણ એક્શન લેતા હોય ફરિયાદ લેતા હોય તો એને જામીન ઉપર છોડી દેવામાં આવે છે પણ એને કોઈ સારી સજા થવામાં કરવામાં આવતી નથી તો મારે એમ કહેવું છે કે આવું ક્યાં સુધી ચાલશે જો મહિલા સુરક્ષિત નહીં હોય તો મહિલા બહાર કેવી રીતે નીકળશે જાહેર ક્ષેત્રની અંદર આવતા પણ ડરશે કે જો ભાજપમાં જોડાવું હોય કે કોંગ્રેસમાં કે રાજકારણમાં ક્યાંય પણ મહિલાને આવું હશે તો આવા કિસ્સા જો બનશે તો મહિલા દસ વાર વિચાર કરશે માટે મહિલાઓ માટે પણ આ એક ખતરાની નિશાની છે મારે આપણા ગૃહમંત્રીને કહેવું છે કે તમે મહિલા સુરક્ષાની વાતો કરો છો તો તમે પહેલાં તો ભાજપના નેતાઓથી મહિલાઓને સુરક્ષિત રાખવા માટેનું આયોજન કરો એમને એવી શિક્ષા કરો કે ફરી કોઈ મહિલા સામે જોઈ ના શકે અને આવનારા સમયની અંદર આ ભ્રષ્ટાચારી સરકારમાંથી મુક્તિ મેળવવા માટે હવે કોંગ્રેસની મહિલા કોંગ સંગઠનની પાંખ એવી મજબૂત રીતે કામગીરી કરી રહી છે અને મહિલા સંગઠન મજબૂતીથી બહાર આવશે જો આ આતંકવાદીઓ સામે પગલાં લેવામાં નહીં આવે અને એમને પણ જો સજા નહીં કરવામાં આવે તો પણ મહિલા બહાર આવશે અને આવા રેપ રેપકાંડ કરવાવાળા બળાત્કારીઓને જો સજા નહીં કરવામાં આવે તો પણ મહિલા કોંગ્રેસ રોડ ઉપર આવશે અને આંદોલનો કરશે અને આવનારા સમયની અંદર આ તમામ સામે ન્યાયની માગણી કરશે અને નારી ન્યાયના સૂત્ર સાથે મહિલા કોંગ્રેસ મજબૂતાઈથી બહાર આવશે અને આપ સૌને ટૂંક સમયમાં મહિલા કોંગ્રેસ રોડ ઉપર જોવા મળશે થેન્ક યુ આભાર